સુરત શહેરમાં આગામી બાવીસ સપ્ટેમ્બરના રોજ ભારતીય બૌદ્ધ મહાસભા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ યાત્રાનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ડૉક્ટર આંબેડકરના વિચારોને લોકો સુધી પહોંચાડવાનો અને તેમના પ્રત્યે આદર વ્યક્ત કરવાનો છે. આ યાત્રાનો પ્રારંભ સહારા દરવાજા ખાતે આવેલી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાથી થશે. ત્યારબાદ આ યાત્રા રિંગ રોડ પર આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે જશે. Bureau report, V T News Channel, Sharif શાહની સાથે.
આ Suresh Sonawane, the Buddhist Society of India અગ્રણી, ગુજરાત પ્રદેશ. આજે ડૉક્ટર આંબેડકર સંદેશ ભૂમિ બૌદ્ધ સંસ્થા દ્વારા બાબા સાહેબ આંબેડકરજીની અસ્થિ કલશ સુરત મુકામે એકવીસ તારીખે પદ આવી રહેલ છે. યાત્રાનું સંચાલન કરવા આજે અહીંયા અમને મિટિંગ રાખવામાં આવેલ. બાબા સાહેબ આંબેડકરજીની આ યાત્રા જ્યારે સુરત આવી રહી હોય ત્યારે અમારી સૌની ફરજ બને છે મોટી સંખ્યામાં એમને આવકારવામાં આવે. એકવીસ તારીખે અગિયાર કલાકે છત્રપતિ શિવાજી પ્રતિમા સમક્ષ મોટી સંખ્યામાં સુરત શહેરના નાગરિકો ઉપસ્થિત થવાના છે. ત્યાંથી યાત્રા સાડા અગિયાર કલાકે બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા રિંગ રોડ ખાતે આવશે. રિંગ રોડથી ચીડિયાકુઈ, રામબાગ, કબીર મંદિર થઈ યાત્રા જ્યાં ઓગણીસો સત્તરમાં ડૉક્ટર આંબેડકર સુરત ખાતે પધારેલા ત્યાં સૈયદપુરા ખાતે એમની પ્રતિમા છે. ત્યાંથી આ અસ્થિ કલશ યાત્રા સુરત શહેરના વિવિધ વિસ્તાર જેવા કે રાંદેર, અડાજણ, ભટાર, પાંડેસરા, ઉધના વિસ્તાર, તમામ વિસ્તારોને લિંબાયત થઈને યાત્રા રાત્રે સાડા સાત કલાકે ત્રિરશ્મિ મહાબુદ્ધ વિહાર પાંડેસરા ખાતે આવશે. રાત્રે યાત્રાનું સમાપન વેળા અહીંયા બાબા સાહેબ આંબેડકરજીના જીવન પર વ્યાખ્યાનો કરવામાં આવશે. અને યાત્રાનો મુખ્ય ઉદ્દેશ જે ડૉક્ટર આંબેડકરજીએ અમે જોયા નથી, પરંતુ આ અસ્થિ કલશ દ્વારા બાબા સાહેબ આંબેડકરજીના દર્શન અમારા લોકોને થાય, નવી પેઢીને થાય, નવી પેઢી બાબા સાહેબ આંબેડકરના વિચારોમાંથી કંઈ પ્રેરણા લે, આ પવિત્ર ઉદ્દેશથી સુરત શહેરમાં યાત્રા આવી રહી છે અને સંકલ્પ ભૂમિ જઈ રહી છે, જ્યાં ઓગણીસો ત્રેવીસમાં ત્રેવીસ સપ્ટેમ્બરે ડૉક્ટર આંબેડકરજીએ આ જાતિવાદ, મનુવાદના વિરુદ્ધ સંકલ્પ કરીને આ દેશમાં સમાનતા પ્રસ્થાપિત કરવા માટે એમણે સંકલ્પ કરેલો. તે સંકલ્પ ભૂમિ ખાતે યાત્રા બાવીસ તારીખે સવારે સુરતથી નીકળશે અને બપોર સુધી સંકલ્પ ભૂમિ વડોદરા પહોંચશે. આ યાત્રામાં તમામ લોકોને, તમામ સમાજના આગેવાનોને જોડવા માટે હું નમ્ર અપીલ કરું છું. જય ભીમ.